આ કૂવો છે, સળંગ નાળિયેરીના ઝાડવા હતા, પણ પછી અત્યારે ઈંધણા વીણવા ગઈ તી મોરી સૈયર. હેલો ફેમિલી, ગુડ મોર્નિંગ બધાને. તો ઘણા સમય પછી આજે આપણે વ્લોગમાં આવ્યા છે અને વ્લોગમાં પણ અમે જો આજે વ્લોગ બનાવવાનું મન થયું, કારણ કે આજ જો અમે વાડી આવ્યા હતા. હું તમને અમારી વાડી બતાવું. ઘણો ટાઈમ થઈ ગયો, લગભગ 6 એક મહિના થઈ ગયા છે વાડીએ નથી આવ્યો. આજે વાડી આવ્યા હતા અને પહેલાં તમને વાડી બતાવું અને વાડીએ પછી શા માટે આવ્યા હતા એ પણ કહું. તો જો અહીંયા આટલું આ છે એ જીરું વાવ્યું છે. અહીંયા આ સામે લગી દેખાય ને જીરું, અત્યારે જો આ રીતનું કાંઈક દેખાય છે. આ જીરું છે. અને પછી તમને જો અહીંયા આ જે ગ્રીન ગ્રીન દેખાય, અહીંયા ઘઉં વાવ્યા છે. અને આમ તો અમે અત્યારે ઘરે વાડી વાવતા નથી, પણ બીજા ઉધડી વાવવા દે દઈએ છીએ. આ કંઈક કૂવો છે જે મસ્ત, પહેલાં વાડી હતા ને તો મજા આવતી હતી. આ કૂવો છે. અને પહેલાં તો અહીંયા છે ને આ સળંગ નાળિયેરીના ઝાડવા હતા, પણ પછી અત્યારે બળી ગયા છે. અને આજે વાડી અમે આવ્યા છે, એમાં બન્યું એવું કે એક વાર છે ને અમારે ગેસ ખલાસ થઈ ગયો, તો ચૂલા ઉપર રાંધ્યું. તો ચૂલા ઉપર નો સ્વાદ છે ને કંઈક મજા આવે એવો હતો. તો આજ જો, આ જો શું કરે છે, બળતણ કાપે છે, બળતણનો ભારો બનાવે છે અને બળતણ કાપી અને આજ લઈ જવાનો. હમણાં તે છે ને છેલ્લા ત્રણક મહિના થઈ ગયા નહીં, ત્રણક મહિના થઈ ગયા ચૂલે રાંધી છે. એક હાંઠિયું ભરી આવ્યા હતા, તેનાથી થઈ ગયું હતું. હવે આજ જો બળતણ કાપે છે અને ઘણો ટાઈમ થઈ ગયો, પણ ચૂલાનું છે ને બનાવેલું હોય ને એ મજા આવે ખાવાની. એ થોડાક આ જાડા લઈ લીધા જાવડા, આ લાલ લઈ લે ને થોડાક જાડા હરખા આવે છે. એટલે આજે અમે આવ્યા હતા બળતણ લેવા માટે અને એમ થાય કે ક્યારેક ક્યારેક વાડી આવવું જોઈએ, મજા આવે ખરેખર. આમ થોડુંક હલાઈ જાય, વોકિંગ થઈ જાય. અને હમણાંથી છે ને થોડુંક શાકભાજીને બધું ઓર્ગેનિક, પ્રાકૃતિક, નેચરલ રીતે જે હોય એ ખાવાનું ચાલુ કર્યું છે, એટલે આમ મજા આવે. વાડી આવે ને તો કેટલું શુદ્ધ વાતાવરણ હોય છે અને વાડીના હાલચાલ પણ ખબર રહે. અત્યારે જો હાવ કેવું ખંડેર જેવું થઈ ગયું છે. પહેલાં તો છે ને આમ ફાર્મ હાઉસ જેવી વાડી હતી. અત્યારે જો આ ગાડું છે, ગાડા બાડાની હાલત જુઓ તમે.
રૂમ બૂમ બધું જે છે ને, જો આ ખબરી ગયું છે. વાડી આવવું જોઈએ નહીં ક્યારેક ભારો લેવા, તે ખેતી કરવામાં ન હાલે. ક્યારેક ક્યારેક વાડીએ છે ને આવવું જોઈએ, તો આ મજા આવે, કસરત ને કસરત થઈ જાય ને, હેલ્થ સારી રહે. તો હવે ઈચ્છા તો એવી છે કે કાયમી ડેલી વ્લોગ બનાવતા રહી, એટલે ડેલી વ્લોગ હવે બનાવતા રહીશું અને અલગ અલગ એક્ટિવિટી જે છે એ કરતા રહીશું. અને વ્લોગિંગ ઘરે પણ અમે કિચન ગાર્ડન બનાવ્યો છે, એ પણ હું તમને બતાવીશ. તો હાલો જોઈએ પછી. જો બળતણનો ભારો લઈ લીધો છે અને આમ જો ઈંધણા વીણવા ગઈ તી મોરી સૈયર, બળતણ લઈને જાય છે ભારો લઈને. તમને બતા ભાઈ ભાઈ, વાહ ભાઈ વાહ, પ્યોરે પ્યોર ગામડાની લાઈફસ્ટાઈલ. હા હા, મારે હે ને અહીંયા બાયું ભારો લેવા જાય ને એટલે હારે જણને જવું પડે.
સડાવે ને બાંધે કોણ?
સડાવે ને બાંધે કોણ નહીં. હા, એ હાચું. વાડીએ કોક હોય તો વાંધો ન આવે, કોઈ હોય ને એટલે સડાવવાનું બાંધવું પડે, એ સાચું.
કોઈ હોય નહીં તો.
તો જો ભારો લઈ લીધો છે અને હવે જાય છે ઘરે. તમારે કોમેન્ટમાં લખવાનું છે કે તમને ચૂલાનું લાકડાથી રાંધેલું ભાવે કે ગેસથી, કોમેન્ટમાં જરૂર લખજો. ભારત લઈ લીધો છે, પણ જોવાનું એ છે આમ આગળ આમ જો આમ દૂર દૂર અમારું ગામ દેખાય ને, ત્યાં સેટ પુગાડવાનો છે. હવે જો આમ આમ ઠેઠ ક્યાંય આગું ગામ છે જો, તો ત્યાં પૂગે કે નહીં એ જોવાનું છે. તો ફાઇનલી જો ભારો ઘરે પૂગી ગયો છે, હાલી આવે છે. અને આ છે અમારું ઘર. હવે જોઈએ કેવો ઘાપ છેડો છે. થાકી રહી? હા હા, થાકી નથી હો, કાયમ ભારો લેવા જવું જોઈએ.
લાકડા બહુ ઝાઝા.
તો બળી જોવો કે તો નિશી
આ તો કાંટા લાગશે.
લે નિશી લ્યો લ્યો, આ નિશુ નંબર નતું, આ દરવાજામાં ભારો પસાડ્યો છે. અને હવે જો અહીંયા હવે અહીંયા થપ્પી કરી દેવાની છે.
ચડાઈ દ્યો.
તો ફાઇનલી મિશન કમ્પ્લીટ, ભારો ઘરે પૂગી ગયો છે. અને કહે હું થાય કે નથી, પણ આમ જો
એમ તો થાકી જાય.
તો આવી જ રીતના અલગ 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 ડેઈલી વ્લોગ બનાવતા રહીશું, જેથી અમારી પણ યાદ રહે અને તમને વિલેજ લાઈફ પણ જોવા મળશે. તો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. ચલો મળીશું કાલે એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય માતાજી, બાય બાય.